Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળ the arrows ફ્લેટમાં પાર્કિંગને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં ફેરવાઈ હતી, જેના પરિણામે એક યુવકને જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી હતી. તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને ઝડપી લીધો હતો. The arrows ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ, જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. આ ઘટનામાં એક યુવકને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો. આખરે આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો.
काय झालं काय नाही ते करतील. आपलं आहे ना,
એને બોલવા તો વાંધો નહીં, જે કહો
एक्झॅक्ट सांग त्यांना. पण त्यांना सांग तू काय आहे काय नाही.
શું થયું હતું, કેવી રીતના ઘટના બની? તમને
નહીં ખબર.
તમને કેવી રીતના જાણકારી થઈ?
सांग तू.
હમણાં એ છે ને, અમારી ઘરની બ્લોકની ઉપર જ રહે છે. હમણાં જ નવો નવો રહેવા આવ્યો છે, બાલુત્રી છે. એ વચ્ચે ગાડી આવીને ઊભી પહેલાથી કરે છે. અમારી જોડે બી બીજા લોકો જોડે બહુ વખત ઝઘડ્યો છે. મારા ભાઈ જોડે ખબર નહીં, એ ક્યારે આજની જિંદગીમાં એ કોની જોડે ઝઘડો ક્યારે લાઈફમાં નહીં કર્યો.
આ ક્યાં આગળનો બનાવ છે ને કઈ સોસાયટીનું નામ?
આપણે પ્રિયા જ્યોતિ ચાર રસ્તા પાસે છે. આરના છે ને, ફ્લેટની પાછળ સાઈડ રહીએ છે.
The arrows.
બરાબર, ત્યાં આગળ રહીએ છે. એ ઘરથી કઈ આજે એની રજા છે સન્ડે, એ જોબ જાય છે સન્ડે, પણ આજે એ ઘરે આવ્યો, ઘરમાં ઘૂસ્યો તો એ કઈ સામે બોલાબોલી ચાલીમાં એ સામેવાળાએ એને ચાકુ મારી દીધા એને.
મારનાર વ્યક્તિનું નામ કઈ ખબર?
નહીં, નહીં ખબર. એ વ્યક્તિ બાળુત રહે છે. એ અમારી ઉપર હમણાં હમણાં રહેવા આવ્યો છે અને બહુ બધા જોડે દાદાગીરી કરી ચૂક્યો છે.
એટલે જે રહે છે ત્યાં જ બોલાચાલી થઈ?
હા, ત્યાં નીચે જ માર્યો છે એને ચાકુ.